દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે પૂર્વ ધારાસભ્ય સુખબીરસિંહ દલાલ બીજેપીમાં જોડાયા છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા એક મહત્વપૂર્ણ રાજકીય વિકાસમાં પૂર્વ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુખબીરસિંહ દલાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. દલાલ, જેમણે મુંડકા વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કર્યું હતું, તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને પાર્ટીમાં ભ્રષ્ટાચાર અને સત્તાનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો. દલાલનો આ નિર્ણય આમ આદમી પાર્ટી માટે મોટો ઝટકો છે, જે આવનારી ચૂંટણી માટે તૈયારીઓ કરી રહી છે. બીજેપીના દિલ્હીના કાર્યાલયમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં દલાલનું સ્વાગત દિલ્હી બીજેપી પ્રમુખ વિરેન્દ્ર સચદેવા, કેન્દ્રીય મંત્રી હર્ષ મલ્હોત્રા અને વરિષ્ઠ નેતા આશિષ સૂદ દ્વારા કરવામાં આવ્યું હતું. દલાલ સાથે પૂર્વ દિલ્હી શીખ ગુરુદ્વારા મેનેજમેન્ટ કમિટી સભ્ય બલબીરસિંહ પણ બીજેપીમાં જોડાયા. તેમના નિવેદનમાં દલાલે આમ આદમી પાર્ટી પર તેના ભ્રષ્ટાચાર વિરોધી વચનોને જાળવવામાં નિષ્ફળ જવાનો આરોપ લગાવ્યો અને પાર્ટીના નેતૃત્વમાં તેમના પદોનો દુરુપયોગ કરવા બદલ આલોચના કરી. તેમણે ખાસ કરીને રમત વિદ્યાલય પ્રોજેક્ટ પર પ્રગતિના અભાવને હાઇલાઇટ કર્યું, જે તેમણે ધારાસભ્ય તરીકે તેમના કાર્યકાળ દરમિયાન પ્રોત્સાહિત કર્યું હતું. ફંડ ફાળવવામાં આવ્યો હોવા છતાં અને કાગળ પર નિમણૂકો કરવામાં આવી હોવા છતાં, દલાલે દાવો કર્યો કે જમીન પર કોઈ વાસ્તવિક પ્રગતિ થઈ નથી. દલાલે વિકાસ અને પારદર્શકતાના પ્રતિબદ્ધતા માટે બીજેપીની પ્રશંસા કરી, ખાસ કરીને દિલ્હીના ગ્રામ્ય વિસ્તારોમાં પાર્ટીના પ્રયાસોને હાઇલાઇટ કર્યા. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે બીજેપી સકારાત્મક પરિવર્તન લાવશે અને આમ આદમી પાર્ટી જે વચનો પૂરા કરવામાં નિષ્ફળ ગઈ છે તે પૂરા કરશે. દિલ્હી બીજેપી પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ દલાલ અને બલબીર સિંહનું સ્વાગત કર્યું, ખાસ કરીને દિલ્હીના પંજાબી અને ગ્રામ્ય સમુદાયોમાં તેમની મજબૂત પ્રતિષ્ઠાને હાઇલાઇટ કરી. સચદેવાએ આમ આદમી પાર્ટીને ખોટા વચનો આપવા અને પ્રોજેક્ટ્સ પૂરા કરવામાં નિષ્ફળ જવા બદલ આલોચના કરી અને આની તુલનામાં મોદી સરકારના પ્રોજેક્ટ પૂર્ણતાના રેકોર્ડને હાઇલાઇટ કર્યું. કેન્દ્રીય મંત્રી હર્ષ મલ્હોત્રાએ આ ભાવનાઓને પ્રતિબિંબિત કરી, આમ આદમી પાર્ટી પર તેના સમર્થકોના વિશ્વાસને દગો આપવાનો આરોપ લગાવ્યો. તેમણે જણાવ્યું કે ઘણા લોકો જેમણે શરૂઆતમાં આમ આદમી પાર્ટીના ભ્રષ્ટાચાર વિરોધી વલણમાં વિશ્વાસ મૂક્યો હતો તે હવે નિરાશ છે અને પાર્ટી છોડી રહ્યા છે. દલાલ અને અન્ય પ્રખ્યાત નેતાઓના બીજેપીમાં જોડાવાથી આવનારી દિલ્હી વિધાનસભા ચૂંટણી પર મહત્વપૂર્ણ અસર થવાની અપેક્ષા છે, જે ફેબ્રુઆરીમાં યોજાવાની છે. જેમ જેમ દિલ્હીમાં રાજકીય દ્રશ્યપટલ વિકસિત થઈ રહ્યું છે, બીજેપી આમ આદમી પાર્ટી સામે મજબૂત દાવેદાર તરીકે પોતાને સ્થિત કરી રહી છે, જે વર્તમાન પ્રશાસન સાથે વધતી નિરાશાનો લાભ લેવા માટે પ્રયત્નશીલ છે.
एक ऐसी पार्टी में आने का मतलब वो मौका दिया है जिसका मैं 10 साल पहले मैंने सोचा भी नहीं था।
साथियों, आज एक ऐतिहासिक दिन है, मेरे लिए नहीं, उन लाखों लोगों के लिए जो ईमानदारी, प्रतिष्ठा और विकास की तरफ मुंह ताक रहे थे। मैंने 50 बार देहात के लिए मिलने की कोशिश की, लेकिन उसके सहायकों ने, क्योंकि वो इतने मशगूल थे करप्शन में, उनको मेरा तो क्या ख्याल, जनता का तो क्या ख्याल होगा जब वो अपने विधायकों से भी मिलने के लिए, जब से शीश महल बना है उसका, उसने तो हद ही पार कर दी।